બોલો ભોળાનાથની જય, કષ્ટભંજન દેવની જય. હે આંબુ જાંબુની છાય રે મહાદેવજી, ત્યાં કાંઈ રમત માંડી હોજી રે. રમતા રમતા વાદ જવદિયા, તપીએ જય તપ ધરિયા હોજી રે. તમે પાર્વતી પિયર પધારો, અમે જઈએ તપ કરવા હોજી રે. હું રે મહાદેવજી ખરેખરી હોવ તો તપિયા તપ છોડાવું હોજી રે. સોનલાને રૂપલા દાબડે દાટ્યા, પિતળ લઈને પહેર્યા હોજી રે. હીરને ચીર તો પટાડે દાટ્યા, ફાટેલ તૂટેલ પહેર્યા હોજી રે. હાથમાં સાવરણીને કાખમાં સુડલો, ભીલડી વેશ ધરિયા હોજી રે. ઉગમણા તો વાસીદા વાળિયા, આથમણી રજયુડે હોજી રે. જ્યાં મહાદેવજી તપ રે કરતા, ત્યાં જઈ ઊભા રહ્યા હોજી રે. કોણ છે જાતની, કોણ છે ભાતની, શું રે તમારા નામ હોજી રે. જાતની કોરણ ભાતની ભીલડી, ભીલી અમારા નામ હોજી રે. ભીલ ઘેર નાતીની ભીલ ઘેર ધોતી લાલ, લાલ મોતીડા પરોવતી હોજી રે. અમારા ભીલને વંચા પડ્યા છે, આવું જગતમાં જોતી હોજી રે. આવને કોરણ બેસને ભીલડી, આપણે રમત રમીએ હોજી રે. આવને ભીલી અમારે શરણે, તને કરું પટરાણી હોજી રે.
તમારે મહાદેવજી ગંગા પાર્વતી, ભીલડીને શું તમે કરશો જી રે? પાર્વતીને પિયર વડાવું, ગંગાને પાણી લાભર આવું રે. સ્નેહલ દીપમાંથી હસતી મંગાવું, લાલ લાલ ચૂડલો ધડા ઘડાવું જીરે. ચૂડીઓ ઉપર ચીપ મઢાવું, તને કરું પટરાણી જીરે. તમારે મહાદેવજી લાંબી જટાઓ, તે દેખીને અમે ડરીએ જીરે. લાંબી જટાઓ દૂર કરાવું, વાકો અંબોડો ધરાવું જીરે. અમારો ભીલ છે કાલો ને ઘેલો, જંગલ કેરો વાસી જીરે. સાંજ પડે ને મારો ભીલ ઘેર આવે, તમને મને મારે જીરે. ઉત્તરખંડમાંથી વાદળી ચડાવું, ઝીણો ઝીણો મેહુલો વરસાવું. તારા તે ભીલને ડૂબાડીને મારું, તને કરું પટરાણી જીરે. અમારે મહાદેવજી એવી એવી રીત્યું, નર નાચે ને નારી રીઝે જીરે. હાથમાં છે ડમરું ને પગમાં છે ઘૂઘરા, શિવજી થઈ થઈ નાચે જીરે. પાર્વતીએ રૂપ પ્રકાશ્યું, ક્યાં ગય ભીલી રાણી જીરે. હું તો મહાદેવજી પાર્વતી છું, તપિયા તપ છોડાવ્યા જીરે. ઈશ્વર પાર્વતી પરણવા બેઠા, ગોપી મંડળ ગીત ગાય જીરે. બોલો મહાદેવની જય, કષ્ટભંજન દેવની જય.